નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જ્યાં મિત્રો, આપને જણાવી દઈએ કે શહેરમાં હાર્ટ એટેકના બનાવો અવિરત રહ્યા હોય છે, તેમાં વધુ એક યુવાનની જિંદગીના હૃદયના ધબકારા ચૂકી જતા મોત નીપજ્યું હતું. ભગવતીપરા સત્યાવીસ વર્ષીય મનોજ જમરિયા ઘરે હતો અને ત્યારે બેભાન થઈને ઢળી પડ્યા બાદ તેને ટૂંકી સારવારમાં મોત નીપજતા પરિવારમાં અયરાટી વ્યાપી ગઈ હતી. ત્યારે મિત્રો, પ્રાપ્ત માહિતી અનુસાર તમને જણાવી દઈએ કે ભગવતીપરામાં સ્વામિનારાયણ ડેરી પાસે રહેતા મનોજભાઈ ચકુભાઈ ચમરિયા આજે સવારે આઠ વાગ્યાની આસપાસ પોતાના ઘરે હતો અને ત્યારે અચાનક બેભાન થઈને ઢળી પડ્યો હતો. ત્યારે મિત્રો, જેમને તાત્કાલિક સારવાર સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, પરંતુ સારવાર કારગત નીવડતા તેમનું મોત નીપજ્યું હતું. બનાવ અંગે સિવિલ ચોકના સ્ટાફે બી ડિવિઝન પોલીસ જાણ કરતા સ્ટાફ દોડી આવ્યો હતો અને જરૂરી કાર્યવાહી કરી મૃતદેહને પીએમમાં ખસેડવામાં આવ્યો હતો. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.